દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ચોમાસામાં 4 મહિના બાળકો વધારે બીમાર પડતા હોય છે, કારણ કે બાળકોને પાણીપુરી, ચાઇનીઝ, આ બધા જીભના ચટાકા બહુ હોય યાર, નાનો છોરો. એટલે ચોમાસામાં પણ તમે હમણાં ટીવી પર જોતા હશો મિત્રો, બાલાજી વેફરમાંથી દેડકો નીકળ્યો મરેલો, પીઝામાંથી ઈયળ નીકળી, રોજ એક ને એક વંદો નીકળ્યો. મહેરબાની કરીને 4 મહિના બને તો બાળકોને બહારનું ખાવાનું ના આપશો યાર, પૈસા ના આપશો, એમને ઘરનો જ નાસ્તો આપો. તે છતાંય બાળકો હઠ કરે, બાળ હઠ એટલે આપવું પડે, એટલે પાણીપુરી ખાય, ચાઇનીઝ ખાય, દાબેલી ખાય, સેન્ડવિચ ખાય, આ બધું ખાય. મિત્રો, આવા સંજોગોની અંદર આ 4 મહિના, ચોમાસાના 4 મહિના તમારા બાળકોની પાચન શક્તિ મંદ પડે છે અને એટલા માટે એક ફળ જે કહું છું, એ ફળનું નામ છે લીંબુ. લીંબુને કાપી નાખો અને લીંબુને કાપી અને એક ફાળિયા ઉપર મરી પાવડર, જીરું પાવડર અને સિંધવ મીઠું એને મૂકી દો અને એક લાકડાની નાની દીવાસળીની સળી લઈ અને એને કાના પાડીને અંદર રસની અંદર ઉતારી દો અને એક 2 મિનિટ ગેસ ઉપર એ લીંબુને ગરમ કરી દો. ઠંડુ પડે એટલે એ રસ તમારા બાળકોને ચૂસાડો. મિત્રો, આ આપણું દાદીમાનું વૈદું છે. અમે પણ આ ઘણીવાર નાના હતા ત્યારે બહુ ચૂસ્યું છે. અમારી બા અમને બનાવીને આપતી હતી ચોમાસાની અંદર. શું થાય આનાથી? આ રસ ચૂસવાથી શું થાય મિત્રો? નંબર 1, વિટામિન સી છે ભરપૂર અને લીંબુમાં છે કેલ્શિયમ, હાડકાનો વિકાસ થાય. વિટામિન સી એટલે ઇમ્યુનિટી સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને. બાળકો ડાયરિયા, મરડો, ડિસેન્ટ્રી આ બધામાં જે સપડાઈ જાય છે, મેલેરિયા, એમાં સપડાય નહીં. ખાસ મહત્વનો ફાયદો કે પાચન શક્તિ મજબૂત બને છે. જીરું, મરી અને સિંધવ મીઠું અને લીંબુ, ચારનું કોમ્બિનેશન તમારા બાળકની જે પાચન શક્તિ જે ચોમાસામાં ભેજને લીધે મંદ થાય છે, મંદ નહીં થાય અને પાચન શક્તિ મજબૂત રહેશે. એટલે ઉનાળાની અંદર, સોરી, ચોમાસાની અંદર બાળકોની પાચન શક્તિ મંદ થાય છે, આનાથી પાચન શક્તિ પ્રજ્વલિત રહેશે બાળકોની અને જે ખાધેલો ખોરાક હશે એ ખોરાક ડાયજેસ્ટ થઈ જશે અને ખોરાક જેટલો ડાયજેસ્ટ થશે એટલી એમની ઇમ્યુનિટી વધશે, એમની શક્તિ વધશે. અને વારંવાર ચોમાસાના પાણીજન્ય રોગો, વધારે પડતા ચોમાસામાં પાણીજન્ય રોગો થાય છે અને ખોરાકજન્ય રોગો જે બહારથી ખાય છે, ટાઇફોઇડ છે, કોલેરા છે, એવા જે રોગો થાય છે એ રોગો નહીં થાય.
તો ચોમાસાના 4 મહિના લીંબુ ખરીદી લાવજો, એના ફાળિયા કરજો બે, અને રોજ એક ફાળિયું તમારા બાળકને ચૂસાડી દેજો. બે બાળકો હોય તો બે ફાળિયા કરવાના, અને બે ફાળિયા આ રીતે મેં કહ્યું એ રીતે નાખી, જીરું અને મરીનું પ્રમાણ સરખા ભાગે લેવાનું છે. સરખા ભાગે જ મરીનો પાવડર, જીરુંનો પાવડર બનાવીને મિક્સ કરીને ડબ્બો ભરીને રાખજો. પાવડર નાખી દેવાનો, સિંધવ મીઠું નાખી દેવાનું, સરીથી એને ગોચીને અંદર ઉતારી દેવાનું, 2 મિનિટ ગરમ કરીને ઠંડુ પડે એટલે ચૂસાડી દેવાનું. મિત્રો, રોજ જમ્યા પછી નહીં ચૂસાડવાનું, એની અસર ભૂખ્યા પેટે થશે. ભૂખ્યા પેટે ચૂસાડી દેવાનું અથવા સ્કૂલમાં જાય પહેલાં તમે એને ચૂસાડી દેજો. મોટા માણસો પણ જો અનુકૂળ આવે તો લઈ શકે છે મિત્રો. તો આટલી વાત આજે કરવી હતી. આવતા વિડીયોમાં ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.